Surendranagarના લીંબડીમાંથી થોડાક દિવસ પહેલા કેટલાક લોકોએ બખેડો કર્યો હતો, આધેડને જાહેરમાં જીવલેણ હુમલો કર્યો હતો અને આ ઘટનાના કારણે surendranagar જિલ્લામાં ચકચાર મચી ગઈ હતી. કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સામે પણ સવાલો ઉઠ્યા હતા. હાલ આ ઘટનાના સંદર્ભમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે અને Surendranagarના નવા એસપી premsukh deluએ જે કમાન સંભાળી છે ત્યારબાદથી હવે પોલીસ પણ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે અને આરોપીઓને કાયદાનું પાઠ પણ ભણાવવાની શરૂઆત કરવામાં આવી છે. એમાં જાહેરમાં બખેડો કરનાર જે શખ્સો હતા, જેમણે જીવલેણ હુમલો કર્યો હતો, તેમની પોલીસે કેવી હાલત કરી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. surendranagar જિલ્લાના લીંબડી તાલુકામાં આજથી થોડાક દિવસ પહેલા 25 ઓગસ્ટની આસપાસ એક આધેડ સાથે એક વ્યક્તિની બબાલ થઈ હતી, બોલાચાલી થઈ હતી. તે જ બાબતની દાજ રાખીને જે આરોપી છે તે પોતાના અન્ય સાગરીતોને બોલાવી લે છે અને આધેડ ઉપર એક હુમલો કરવામાં આવે છે. આ હિચકારો હુમલાની ઘટનામાં લોખંડની પાઇપ વડે આ ઘટનાને અંજામ આપવામાં આવતા આધેડને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ મામલાને લઈને પણ અનેક પ્રકારના સવાલો કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે ઉઠ્યા હતા ને આ ઘટના બન્યા બાદ પોલીસ પણ દોડતી થઈ હતી. આ ઘટનામાં 7 જેટલા હુમલાખોરોએ આધેડ પર લોખંડની પાઇપ વડે હુમલો કર્યો હતો અને તેના પગલે તેમને ઇજાગ્રસ્ત હાલતમાં હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા હતા. જેમાં પોલીસે સાતે હુમલાખોરોને ઝડપી પાડી તેમને જાહેરમાં કાયદાનું ભાન કરાવ્યું છે. જેમાં આરોપીઓને લીંબડી બસ સ્ટેન્ડ ખાતે સરા જાહેરમાં એ દ્રશ્ય સામે આવ્યા છે કે જ્યાં પોલીસે તેમની શાન ઠેકાણે લાવી છે. એકબીજાના કાન પકડાવીને ઉઠક બેઠક કરાવવામાં આવી રહી છે. છેલ્લા થોડાક સમયથી જે ગુજરાતમાં ઘટનાક્રમો બની રહ્યા છે તેને લઈને પોલીસ આકરા પાણીએ જોવા મળી રહી છે. આરોપીનું સરઘસ કાઢવામાં આવતું હોય છે, આરોપીઓને સર્વિસ કરવામાં આવતી હોય છે અને તેવી જ રીતે ફરી એકવાર જે કાયદો વ્યવસ્થા ખોરનારા તત્વો છે તેમની શાન ઠેકાણે લાવવા માટે પોલીસ દ્વારા કાયદાનું ભાન આરોપીને કરાવવામાં આવ્યું છે અને આ અલગ પ્રકારની સજા જે આપવામાં આવી હોય તેવું કહેવાઈ રહ્યું છે, કેમ કે એકબીજાના કાન પકડાવીને ઉઠક બેઠક કરાવવામાં આવી રહી છે. Surendranagarના નવા જિલ્લા એસપી બન્યા છે premsukh delu, જે પોતાની કડકાઈને લઈને જાણીતા હોય છે અને તેના જ કારણે હવે surendranagar police પણ ફૂલ એક્શન મોડમાં જોવા મળી રહી છે. કાયદો અને વ્યવસ્થા Surendranagarમાં જળવાઈ રહે અને આરોપીઓમાં પોલીસનો ડર બેસે તે માટેના પ્રયાસો પણ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે અને તેના જ ભાગરૂપે આ કાર્યવાહી છે તે Surendranagarમાં થઈ હતી. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.